સુરત મહાનગરપાલિકાના સ્વચ્છતાની વાતો કરી અનેક એવોર્ડ મેળવી ચૂકી છે. જોકે આજે પણ શહેરના અનેક વિસ્તારો ગંદકીમાં ખદબદી રહ્યા છે અને કાં તો તેઓ સાથે મનપા દ્વારા ઓરમાયું વર્તન કરાઈ રહ્યું છે. અને આવો વિસ્તાર છે પુણા ગામ. પુણા ગામના ઈશ્વરનગર સોસાયટી વિભાગ બેમાં ઘણા સમયથી મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે, છતાં તેનો કોઈ જ નિકાલ ન કરાતા સ્થાનિકોએ બેનરો સાથે માથે મચ્છરદાની રાખી વિરોધ કર્યો હતો. સ્વચ્છ સુરત સુંદર સુરત આ વાત માત્ર પોશ વિસ્તારો પૂરતી જ છે. શહેરના પોશ વિસ્તારની સ્વચ્છતાને ધ્યાને લઈને નેશનલ લેવલે અનેક એવોર્ડ પણ સુરતને મળ્યા હતા અને સ્વચ્છતામાં સુરત દેશમાં બીજો ક્રમ મેળવી ચૂક્યો છે. જોકે તેની બીજી બાજુ આજે પણ ગંદકીમાં અને પ્રાથમિક સુવિધાઓના અભાવે હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ પુણા ગામ વિસ્તારની. પુણા ગામ વિસ્તારમાં આવેલા બાપા સીતારામની મઢોલી પાસેની ઈશ્વરનગર સોસાયટી વિભાગ બેમાં ઘણા સમયથી મચ્છરોનો ઉપદ્રવ ખૂબ જ ફૂલી ફાલી રહ્યો છે. ખાડી કાંઠે આવેલા ઈશ્વરનગર સોસાયટી વિભાગ બેમાં મચ્છરોના ઉપદ્રવ અને ત્રાસને લઈને અનેકવાર સ્થાનિકોએ મહાનગરપાલિકા કચેરીમાં રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ નિવેડો ન આવતા મચ્છરોના ઉપદ્રવથી ત્રાહિમામ પુકારેલા રહીશોએ રામધૂન બોલાવ્યા બાદ બેનરો સાથે માથે મચ્છરદાની રાખી અનોખો વિરોધ કર્યો હતો.
સુરેશ કુકડિયા,
તો કઈ સોસાયટી છે અને શું પ્રશ્ન છે આ વિસ્તારમાં?
ઈશ્વરનગર વિભાગ બે, અમારી સોસાયટી પુણા ગામ. અમારો પ્રશ્ન છેલ્લા વીસ વર્ષથી જે ખુલ્લી ખાડી છે એને પેક કરવા માટેની અવારનવાર રજૂઆતો કરવામાં આવે છે, પરંતુ આજ દિન સુધી એમાં એક ટકા પણ કામ કરવામાં આવેલું નથી. છેલ્લા દોઢ મહિનાથી એટલો બધો મચ્છરનો ત્રાસ વધી રહ્યો છે કે ઘરની અંદર કોઈ પણ વ્યક્તિને આરામ કરવો હોય અથવા રાત્રે સૂવું હોય તો ચાર સભ્ય હોય તો એક સભ્ય રાત્રે મચ્છર મારે અને ત્રણ સભ્ય સૂવે એવી અમારી હાલત છે.
શું કહે છે તંત્ર? તમે જાણ કરી?
જો અમે ઓનલાઈન અમારી સોસાયટીથી ફરિયાદ કરેલી છે, લેખિતમાં કાર્યપાલક ઇજનેર, નાયબ આરોગ્ય અધિકારી અલગ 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 અનેક વખત રજૂઆત કરવામાં આવેલી છે. તો અધિકારીઓ એવું કહે છે કે તમે મચ્છરદાનીનો ઉપયોગ કરો, નેટનો ઉપયોગ કરો. ઓનલાઈન અમને કહેવામાં આવેલું છે, ઓનલાઈન મેસેજ દ્વારા અમને કહેવામાં આવેલું કે તમે નેટનો ઉપયોગ કરો. અરે યાર, અમે રોડ ઉપર કે રસ્તા ઉપર કે શેરીમાં અમારે ગલીમાં બેસવું હોય તો અમે ત્યાં પણ મચ્છરદાની લઈને જઈએ, ચાલો ઘરમાં તો ઉપયોગ કરીએ. મચ્છરને જે દામવાનું કામ કરવાનું છે જે તંત્રનું, એ તંત્ર કરતી નથી. અને વારંવાર રજૂઆત કરવામાં આવે તો અધિકારીઓને અહીંયા મોકલવામાં આવે તો યા તો ધુમાડાનો છંટકાવ કરી અને નીકળી જાય છે. વારંવાર ઘણી વખત રજૂઆત કરેલી છે, એ રજૂઆતો એ લોકો ધ્યાન ઉપર ન લેતા હતા. એટલા માટે આજે અમે બજરંગદાસ બાપાની મઢુલીએ હનુમાન ચાલીસાનું જ્ઞાન કરી અને આ બધાને સદબુદ્ધિ આપે અને અમને આ સમસ્યામાંથી બહાર કાઢે એટલા માટે આજે આ કાર્યક્રમ આપવામાં આવેલો.
આમ પુણા ગામની ઈશ્વરનગર સોસાયટી વિભાગ બે કે જે ખાડી કિનારે આવેલી છે, ત્યાં ઘણા સમયથી મચ્છરોનો ઉપદ્રવ હોવા છતાં તેનો નિવેડો આજ સુધી ન આવતા સ્થાનિકોમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.